My God.
તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. મારું નામ છે સચિન અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ. તો મિત્રો, અત્યારે સવાર પડી ગઈ છે અને વાગી રહ્યા છે પોણા દસ જેવું થયું છે અને આજે રવિવાર છે એટલે ઓફિસે રજા છે. તો અમે બધા મિત્રોએ ફરવા જવાનો પ્લાન બનાવ્યો છે. તો ફાઇનલી ગાઈસ, અમે નીકળી ગયા છે અને બધા મિત્રો આવી ગયા છે. જોઈ લો તમે, આ છે મયુરભાઈ, આ છે મારા યુવરાજ બાપુ, આ છે મારા ભાઈ મોટો ભાઈ સતીશ અને આ છે ભાર્ગવ. તો ચાલો કન્ટિન્યુ રહેજો, નીકળીએ ફરવા. તો મિત્રો, આજે છે રવિવાર અને મેં મંદિર આવ્યું હતું એટલે બધા દર્શન કરી લીધા છે. ચાલો હવે અહીંથી કન્ટિન્યુ કરીએ, બ્લોગમાં બના રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે પૂગા છે આપણે મોરી ગામ અને અહીંયાથી છે પાંત્રીસ કિલોમીટર સેટું હજી. આ બધાને ભૂખ લાગી છે એટલે નાસ્તો કરવા રોકાણા છે. આ નાસ્તો કરો એટલે ખાઈ પણ લીધો અહીં. ગામનું નામ છે મોરી. મોરી. તો ફાઇનલી નાસ્તો કરીને નીકળીએ છીએ આગળ. વિડીયોમાં બન્યા રહેજો. મયુરભાઈ ગાડી હાકી હાકીને થાકા એટલે મને કે હાકી લેતો. ચલો પાછળ બેઠો, હાલો.
તારે બ્લોગ બનાવવાનો?
હાલો બનાવી. તો મોરી ગામમાં બજરંગબલીની મૂર્તિ દેખાણી મસ્ત, બધાને દર્શન કરાવી દો. જય બજરંગબલી.
ચાલો હવે નીકળીએ પાછા. તો ફાઇનલી મિત્રો પૂગી ગયા છે જ્યાં લોકેશન ગોત્યું ત્યાં, અને આ લોકેશનનું નામ છે કેવડી ઇકો ટુરિઝમ. અને જો અહીંયા મસ્ત મજાનું તળાવ છે, પાર્ક છે મસ્ત મજાનું. હા, ત્યારે અહીં બેઠા મયુરભાઈ, ભાર્ગવભાઈ, યુવરાજભાઈ અને મારો ભાઈ સતીશભાઈ. તો હાલો આગળ જઈએ. હવે તો કેમેરામાં જ રહે. હાલ
આટલું મોટું તળાવ છે એમ.
દાદા રસ્તો બતાવો. એવું વિડીયોમાં જોયું તો એવું જ છે ને?
હમ આગળ સારું છે.
આમ તો એસી લાગેલા, અમે એસી લાગે.
નાનું એવું જ છે, બહુ મોટું નથી. એ બધું ફરવા ઓલા આપણે લોકલ ટેન્ટ ઘરેથી લઈને આવવાનું, આપણે ઘરેથી લઈને આવવાનું.
વીઆઈપી ટેન્ટ
આ બધું મસ્ત દેખાય છે. હા હા હા. આ બધા અહીંયા આવીને ગોતી ગયા હતા. ગાડીમાં સીટોમાં ગોતતા નથી, પાછળ જ હતા.
માં પબ્લિક છે બહુ.
ઓહો. હા,
તો મિત્રો અહીંયા મસ્ત મજાના ટેન્ટ આવેલા છે, જોવામાં સારા લાગે. ભાડું કેટલું હશે દાદાનું?
આ તો ઘણું હોય છે મારે થોડું ઘણું
તો કેવું મસ્ત છે.
ફ્રી હાઉસ ઉપર ચડી ગયા. અરે જવાનું છે ને અહીંથી થોડું લોકો
ખોલવું તાળું છે. કેવું વ્યૂ છે મસ્ત મજાનું.
બહારથી તાળું માર્યું. અંદર બધું બધું.
અહીં પાર્ક છે.
તો આપણી બેનને ફરવાનો શોખ છે,
બીજા તો અહીંયા હિંચકા ખાવા આવ્યા છે બગીચામાં.
બીજા ખાવા હિસકા એવા તો
નાના છોકરા બતાવીએ તમને હમણાં.
હોય નહીં વર્તાય. આ દાદા સડી જાય.
મારું કેવું
આ કયું ઝાડ છે? આ જો છોકરાઓ નાના.
નાના એવા છોકરા છીએ અમે.
હવે આગળ કઈ છે નહીં.
દાદા લહેર પટે કઈ.
આ એક નાનો છોકરો છે.
એક છોકરો વાંચે આવે. તો નહીં.
હિસકા ખાવા.
રસ્તો જો ને જઈ ડોહો છે.
આ છે સરસ મજાનો ડેમ, તો પાણી બહુ ગંદુ છે.
અહીંથી ડેમ ચાલુ થાય છે.
અહીંથી ડેમ ચાલુ થાય છે, મેન તો આગળ છે. બહુ હાલવું પડશે હજી. અહીંયા બોટલ પડી. તો ચાલી ચાલીને થાકી ગયા બધા, આરામ કરો બેઠા. દાદાને જ થાકતા નથી, દાદા હાલવાનું જ કરે છે. કઈ છે નહીં, પાણી બાણી કઈ લાવ્યા નથી આપણે. તો મિત્રો આ કંઈક આવ્યું છે, આ શું છે અમને તો ખબર નહીં, તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો. દાદા એમ કંઈક અંજીર છે હવે. તો ચાલો આગળ જઈએ. માળા ફાઇનલ મિત્રો આપણે ડેમે પૂગી ગયા, પણ અહીંયા કંઈ છે નહીં એવું બધું. જો વ્યૂ સારું છે, નેક્સ્ટ લેવલ વ્યૂ છે. ઓલા બધાને તડકો લાગી ગયો એટલે બેઠી ગયા છે. તો હાલો આપણે ઘડીક બેઠીએ, થાકી ગયા. બોટમાં બેઠો પચાસ રૂપિયામાં.
સો રૂપિયા મને દેવાના.
હા
તો મિત્રો ડેમ જોઈ લીધું બધાએ, કોઈને ગમ્યું નહીં તો બધા પાછા નીકળીએ. આગળ જઈને વ્યૂ બતાવું, મસ્ત પાર્ક છે.
આ બાજુથી આવે છે.
મિત્રો સ્કૂલના છોકરા આવે છે, સ્કૂલ પિકનિક લઈ લો બધા.
સ્કૂલ પિકનિક આવી છે. તમને આની પાસે ડાન્સ કરા.
આ મેન છે આપણે માં.
આ જ હતો.
કઈ ગામ દોસ્તાર, કઈ ગામ?
મિત્રો અમે જંગલમાં ગયા, ત્યાં આમાંથી આ કઈ જોવા ન મળ્યું, ખાલી આ એક જોવા મળ્યું. એ તમને વિડીયોમાં દેખાય બધાને, જોઈ લેજો. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે આપણે પાછા અહીંયા. તો અહીંયા તમે આવો તો અહીં બહુ બધા ટેન્ટ આવેલા છે, રહેવાની બધી સુવિધા છે. અહીંયા તમે આરામ કરી શકો. એકવાર આવો, બહુ મસ્ત જગ્યા છે. ફેમિલી સાથે આવી શકો, મિત્રો સાથે આવી શકો. પિકનિક બિકનિક બધું થાય છે અહીંયા. અહીંના ત્રણ અનોખા રૂમ છે, હું તમને આડી બતાવું. તો મિત્રો વાં છે, આ પણ ટેન્ટ જ છે, સુવિધા મસ્ત છે, એસી રૂમ છે.
તમારે રૂમ લઈને રહેવું તો
અહીંયા આવો તો આમાં રહી શકો તમે. મસ્ત ટેન્ટ છે, ડિઝાઇન વાળા. તો તમને બાજુમાં જઈને બતાવું. વીઆઈપી ડોમ, આ બે અને આ ત્રણ, ત્રણ રૂમ આવેલા છે.
હાલ ભાઈ, થાકી ગયો. તો ફાઇનલ મિત્રો, અમે બધી ફરી લીધા છે, હવે ઘર સાઈડ નીકળીએ. આ બધા ગલતેશ્વર જવાનું કહે તો કદાચ જાય, રસ્તામાં આવે તો તમને બતાવું, મહાદેવનું દર્શન કરાવું. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, રૂમે પૂગી ગયા છે. ગલતેશ્વર જવાનું નક્કી કર્યું હતું પણ કેન્સલ થયું, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. તો મિત્રો, આ જે જગ્યા ગયા હતા એ જગ્યા સુરતથી માત્ર ને માત્ર સિત્તેર કિલોમીટર છે. તો તમે જાઓ ત્યાં, બહુ મસ્ત જગ્યા છે, જંગલ છે, આખી નેચરલ જગ્યા છે. ત્યાં રહેવાની સુવિધા, ખાવા પીવાની સુવિધા બધું આવેલું છે. ડેમ છે મસ્ત મજાનો. તો જાઓ, ફેમિલી સાથે જાઓ, મિત્રો સાથે જાઓ. અમે જઈ આવ્યા. આવીને આવી ટ્રીપ હું કરતો રહી. મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને કમેન્ટમાં જય શ્રી રામ લખી નાખજો. હવે મળીએ બીજી ટ્રીપમાં, ત્યાં સુધી જય હિન્દ, જય શ્રી રામ.